મારું નામ દિલીપભાઈ ઓરા છે આજે વિરોધ એવું છે કે આ ઓલા હાથીના દાત જેવું કામ કર સરખામાં થઈ ગયું છે કે દેખાડવાના જુદા અને ચાવવાના જુદા બે દિવસ પહેલા આપળા ધારાસભ્યએ રજૂઆત કરી ગ્રામ ને ભાઈ હેલ્મેટ માટે લોકો પરેશાન છે તો હેલ્મેટમાં થોડી છૂટછાટ આપો હવે હેલ્મેટમાં છૂટછાટ આપી જાહેરાત કરી પણ લોકલ આયા રાજકોટના જે સત્તાધીશો અધિકારીઓ એમ કી છે અમને એવો કોઈ પરિપત્ર મળ્યો નથી અથવા અમે કોઈ એવું જાહેરાત પણ નથી કરી અને ક્યાંક ને ક્યાંક છાસ આ લોકો હેલ્મેટ નું ડન ઉઘરાવે છે જે એમ પોઈન્ટ ઉપર ઉભા રહેતા હેલ્મેટ ડ્રાઇવ બંધ કરી દીધી એટલે છાનામુના એમ કહી શકાય કે છાનામુના હેલ્મેટનો નો ચાલુ કર્યો ડન એટલે આમ કહી શકાય કે બંધ નથી કર્યો ખાલી લોલીપોપ આપી અને લોકોને ગુમરા કર્યા છે કે ભાઈ તમે આ માંથી છુટકારો અમે અપાયો છતાં દિશો વાહવાહી કરી લીધી ધારાસભ્યો વાહવાહી કરી લીધી અને પાછળથી લોકો લૂંટાય છે આની આજ પરિસ્થિતિ રાજકોટમાં છે આજની તારીખે અત્યારે વિરોધ પ્રદર્શન હતું આમ આદમી પાર્ટી દ્વારા અને ધરપકડ કરવામાં આવી છે બે મિનિટ ખાલી અમારી વાત મૂકવા નથી દેવામાં આવતી બે મિનિટ આપણે વાત રજૂઆત કરતા હોય તો બે મિનિટ ખાલી એમ શું બગડી જાય છે કે ભાઈ લોકોના પ્રશ્ન છે લોકોના હિત માટેના છે તો લોકોએ ક્યાંક ને ક્યાંક જાગૃત થવું પડશે કે ભાઈ આવી રીત આવું ક્યાં સુધી હાલશે લોકોને લોકોનું શોષણ થાય છે એક બાજુ એમ ક્યાં સુશાસન સરકાર ચલાવી છે એક બાજુ લોકોની સુખાકારી માટેના બનાવી છે અને આ જો જો આ એક ભાઈ હેલ્મેટ લઈને આ કડું ગલકુ કેવાય આને કે બટકાવી દીધું છે લોકો એ જ રાખવાનું ચાયવાજ જ રાખવાનું પ્લાસ્ટિક નું છે જવાતું પણ નથી અને ઘરે પણ નથી ઉતરતું અને સત્તાધીશો એની સત્તામાં મસ્ત છે